બાપુ વિજયભાઈ વ્યાસ દ્વારા લેખિત ગાંડી ગેલ માં ગાત્રાળના પરચા અને ઇતિહાસનો આ ત્રીજો ભાગ છે. પ્રથમ ભાગમાં આપણે જોયું કે માતાજી ચારણ આલા ભગતને કારાવાસમાંથી મુક્ત કરી અને એમની ભક્તિથી પ્રસન્ન થાય છે અને બાદશાહનો વધ કરે છે. અને ત્યારબાદ બીજા ભાગમાં આપણે જોયું કે માતાજી મુરુ માણેકને પ્રસન્ન થઈ અને મુરુ માણેકની મદદ કરે છે. અને હવે આપણે ત્રીજા ભાગમાં જોવાનું છે કે માતાજીએ ગાંડી ગેલમાંથી ગાત્રાળ નામ સી રીતે ધારણ કર્યું અને ગોધમાં ડુંગરનો વધ કઈ રીતે કર્યો, એ આ ભાગમાં આપણે જોવાનું છે. આ વિડીયો પૂરેપૂરો સાંભળજો, તમને આમાં ઘણું સમજવાનું મળશે. પાંચ ઋષિમુનિઓ જંગલમાં માતાજીની તપસ્યા કરતા હતા અને બીજી બાજુ ચાર પુંજ સાધકો જંગલમાં વિહાર માટે નીકળ્યા હતા. આ પુંજ સાધકો પોતાનો સાચો ધર્મ ભૂલી અને અધર્મના રસ્તે ચડી ગયા હતા. એના મનમાં હજી વિકાર ભરેલો હતો, એના મનમાંથી હજી સંસારની મોહમાયા છૂટી નહોતી અને આ ઢોંગીપણાનો ઢોંગ કરી અને એ પુંજ બની ગયા હતા અને પોતાનો ધર્મ ભૂલી અને એના શરીરના નસે નસમાં રગે રગમાં હજી વિકાર ભરેલો હતો. અને આવા અમુક ઢોંગીઓના કારણે આખા સમાજની બદનામી થાય છે. બાકી તમામ ધર્મો મહાન છે. અને આ બાજુ ઋષિમુનિઓ તપ કરતા હતા અને ત્યાં માતાજી પ્રસન્ન થઈ અને એ પાંચે પાંચ ઋષિમુનિઓને વરદાન માગવાનું કહે છે. પાંચેય ઋષિમુનિઓ માતાજીના ચરણોમાં પડી અને દંડવત પ્રણામ કરે છે અને કહે છે કે મા જગદંબા, તમે અમને દર્શન આપ્યા અને અમારું જીવન ધન્ય થઈ ગયું. અને માતાજી કહે છે કે તમારી કઠોર તપસ્યાના કારણે મારે તમને દર્શન આપવા પડ્યા. બોલો, હું તમારી તપસ્યાના કારણે પ્રસન્ન થઈશું, તમારે શું વરદાન જોઈએ છે? અને પાંચે પાંચ ઋષિમુનિઓ કહે છે કે હે માતાજી, તમારાથી આ દુનિયામાં કંઈ અજાણ નથી અને તમે તો સર્વવ્યાપી છો. અમે પાંચેય ઋષિઓ જગત કલ્યાણ માટે પૃથ્વીની પ્રદક્ષિણા કરવા માટે જવાના છીએ અને એમાં તમારી સહાયતાની જરૂર છે. એટલે માતાજી આ પાંચે પાંચ ઋષિઓને કહે છે કે જગત કલ્યાણ માટે જાઓ છો એ તો બહુ સારું છે અને હું સદા તમારી સાથે રહીશ, બોલો તમારી શું મદદ કરું? અને ત્યારે એ પાંચે પાંચ ઋષિઓ મુનિઓ કહે છે કે આ જગતનો પથ ખૂબ લાંબો છે અને અંધારું પણ હોય છે અને સમયસર જમવાનું ન મળે અને આને કારણે અમારે તમારી સહાયતા જોઈએ છે. માતાજી ઋષિ મુનિઓને કહે છે કે તમારા આ શુભ કાર્યોમાં અડચણ ના આવે એ માટે હું તમારી પૂરેપૂરી સહાય કરવા તૈયાર છું. બોલો, તમારું શું સહાય કરી શકું? એટલે ઋષિ મુનિઓ કહે છે કે અમારે જોઈતી વસ્તુ જોઈએ તે આપો તો અમારી આશા પૂર્ણ થાય. અને ત્યારે માતાજી કહેશે કે હું તમારી આશા પૂરી કરવા માટે તો આવી છું અને તમારી શું આશા છે મને જણાવો. અને ત્યારે ઋષિ મુનિઓ કહેશે કે માતાજી, તમારી પાસે જે અમર દીવો અને અક્ષય પાત્ર છે એ અમને આપો તો અમારી આશા પૂર્ણ થાય. અને માતાજી પાંચે પાંચ ઋષિઓને કહેશે કે આ અમર દીવો અને અક્ષય પાત્ર ખૂબ જ મૂલ્યવાન અને કિંમતી ચીજો છે અને આને જાળવીને સંભાળ રાખજો, કોઈ પણ અસુરી તત્વના હાથમાં ન આવી જાય એનું ખાસ ધ્યાન રાખજો. અને જ્યારે પણ જરૂર પડે ત્યારે તમે મને યાદ કરજો, હું હાજર થઈ જઈશ. અને માતાજી તથાસ્તુ કહી અને એ અમર દીવો અને અક્ષય પાત્ર એ પાંચ ઋષિ મુનિઓને આપે છે. અને ત્યારબાદ ઋષિ મુનિઓ માતાજીના આશીર્વાદ લઈ અને પોતાના રસ્તા ઉપર આગળ વધે છે. આ બાજુ માતાજી એક સ્વરૂપવાન કન્યાનું રૂપ લઈ અને જે દિશામાં ચાર પુંજ સાધકો વિહાર કરતા હતા એ દિશામાં માતાજી જાય છે. અને આ ચાર પુંજ સાધકો વિહાર કરતા હતા એના રસ્તામાંથી માતાજી પસાર થાય છે અને એમાંથી એક પુંજ સાધકની નજર આ સ્વરૂપવાન કન્યા ઉપર પડે છે અને બોલી ઉઠે છે કે શું કન્યાના રૂપ છે, આવા વિરાણ જંગલમાં આવી સ્વરૂપવાન કન્યા? અને બધા પુંજ સાધકોની નજર એ સ્વરૂપવાન કન્યા ઉપર પડે છે અને બધા પુંજ સાધકો એ કન્યાને જોઈ અને મોહિત થઈ જાય છે અને બધા પુંજ સાધકો એ સ્વરૂપવાન કન્યા પાસે જાય છે. એક પુંજ સાધક એ કન્યાને કહે છે કે હે કન્યા, આ વિરાન જંગલમાં તું એકલી શું કરે છે, તને બીક નથી લાગતી? અને ત્યારે એ કન્યા પુંજ સાધકને કહે છે કે તમે આ વિરાન જંગલમાં શું કરો છો, તમને બીક નથી લાગતી? અને ત્યારે પુંજ સાધક કન્યાને કહે છે કે અમે તો વિહાર કરવા નીકળ્યા છીએ, તારે અમારી સાથે આવવું છે? અને કન્યા કહે છે કે ના હો, મારે તમારી સાથે નથી આવવું. અને ત્યારે એ પુંજ સાધક કહે છે કે જો તું અમારી સાથે આવવા તૈયાર નહીં થા તો અમારે તારી સાથે બળજબરી કરવી પડશે. અને ત્યારે કન્યા કહેશે કે તમે ચાર જણા છો અને હું એકલી છું, હું તમારી ચારની સાથે ફરવા સી રીતે આવું? હું તો તમારા ચારમાંથી એકની સાથે ફરવા આવીશ. એટલે એ પુંજ સાધકો કહેશે કે તું કોની સાથે ફરવા આવીશ? એટલે કન્યા કહેશે કે તમારા ચારમાંથી તમારે ચારેય નક્કી કરવાનું છે કે હું કોની સાથે ફરવા જાઉં. અને ચારેય પુંજ સાધકો એકબીજાને તૂતુ મેમે કહી અને કહે છે કે આ કન્યા મારી સાથે ફરવા આવશે, બીજો કહેશે કે મારી સાથે ફરવા આવશે, ત્રીજો કહેશે કે મારી સાથે ફરવા આવશે. અને ચારેય વચ્ચે તૂતુ મેમે થાય છે. છેવટે કન્યા બધાને શાંત પાડે છે અને કહે છે કે તમે બધા ઝઘડોમાં, હું એક વચલો રસ્તો કાઢું છું. અને બધા પુંજ સાધકો કહેશે કે હા સુંદરી, તું જ કંઈક વચલો રસ્તો કાઢ.
એટલે એ કન્યા કહે છે કે હું મારી ઓઢણી હવામાં ઉડાડું છું અને જે કોઈ પણ તમારામાંથી ઓઢણી સૌપ્રથમ પકડી લેશે એની સાથે હું ફરવા આવીશ. અને એ કન્યા પોતાની ઓઢણી હવામાં ઉડાડે છે અને બધા પુંજ સાધકો એ ઓઢણી પકડવા માટે હવામાં છલાંગ મારે છે. અને માતાજી હાસ્ય કરતા કહે છે કે હવે તમારામાંથી કોઈ નીચે જ નહીં આવે, ઓઢણી અડતાની સાથે તમે વારા ફરતી બળીને ભસ્મ થઈ જશો. અને ત્યારબાદ એક પછી એક બધા પુંજ સાધકો હવામાં બળી અને ભસ્મ થઈ જાય છે અને માતાજી એમની આ લીલા પૂર્ણ કરે છે. ત્યારબાદ માતાજી આરાધના કરી રહેલા આલા ભગતને ત્યાં જાય છે અને આલા ભગતને દર્શન આપતા કહે છે કે આલા ભગત, હવે હું આ અવતારમાં તમને ફરી પાછી નહીં મળું. અને આલા ભગત કહે છે કે માતાજી કેમ? એટલે માતાજી કહે છે કે આ અવતારનું કાર્ય મારું પૂર્ણ થયું છે, એક કાર્ય બાકી છે અને એ કાર્ય પૂર્ણ થતાની સાથે જ મારો અવતાર કાર્ય પૂર્ણ થશે. તો આલા ભગત કહે છે કે માતાજી તમે જ્યાં જાઓ ત્યાં મને પણ લેતા જાઓ. એટલે માતાજી કહે છે કે ભગત, આ માનવ શરીર સાથે તમે મારી સાથે ન આવી શકો. એટલે આલા ભગત કહે છે કે હું તમારા વિના રહી નહીં શકું. અને ત્યારે માતાજી કહે છે કે હું તમને ફરી મળીશ, તમે જ્યારે બીજો અવતાર ધારણ કરશો અને તમારો અવતાર આલા સલાટ તરીકે ઓળખાશે અને ભદ્રપુરીમાં એટલે કે ભાડલામાં હું તમને મળીશ. અને આલા ભગત માતાજીને કહેશે કે તમે ત્યાં કેના નામે અવતાર ધારણ કરશો? અને ત્યારે માતાજી કહેશે કે અમે ગોહિલવાડમાં મામડિયા ચારણને ત્યાં સાત બેનું અવતાર ધારણ કરશું અને લોકો મને ભાડલાની ગાંડી ગેલ તરીકે ઓળખશે અને ત્યાં હું મારું અવતાર કાર્ય પૂર્ણ કરીશ અને ભાડલામાં હું તમને મળીશ. અને આલા ભગત કહેશે કે માતાજી હું તમારી રાહ જોઈશ. અને ત્યારબાદ માતાજી અંતર્ધ્યાન થઈ જાય છે. અને આ બાજુ જે પાંચે પાંચ સાધુઓ પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળ્યા હતા એ ફરતા ફરતા ગોધમપુરના જંગલમાં આવી જાય છે. અને આ ગોધમપુરના જંગલમાં ગોધવા નામે એક ભયંકર રાક્ષસ રહેતો હતો. અને આ ઋષિ મુનિઓ પાસે માતાજીએ આપેલો અમર દીવો ક્યારેય ઓલવાતો નથી, એ સતત પ્રજ્વલિત રહે છે. અને માતાજીએ આપેલું અક્ષય પાત્રમાં તમે જે ભોજનની માગણી કરો એ ભોજન હાજર થઈ જાય છે અને ભોજન પણ ક્યારેય ખૂટતું નથી. આ ગોધમપુરના જંગલમાં કોઈ પણ મનુષ્ય પ્રવેશ કરતું નહીં. અને આ ગોધમો રાક્ષસ જંગલના પશુ, પંખી અને પ્રાણીઓને પોતાનો શિકાર બનાવતો. અને કોઈ પણ મનુષ્ય ભૂલે ચૂકે જો આ જંગલમાં આવી જતું તો એ પાછું ક્યારેય જીવતો જતો નહીં.
અને જેવા ઋષિમુનિઓ જંગલમાં પ્રવેશ કરે છે એટલે ગોધમા રાક્ષસને માણસની ગંધ આવે છે અને એ માણસ ગંધાય માણસ ખાઉં, માણસ ગંધાય માણસ ખાવ એમ કરતો કરતો એ દિશામાં આગળ વધે છે. અને ગોધમા રાક્ષસની જોરદાર ત્રાડના કારણે જંગલોના પાંદડા ખરવા લાગે છે અને એના મોટા મોટા ડગલાના અવાજથી ધરતી પણ ધ્રુજવા લાગે છે અને પશુ પંખીઓ આમ તેમ દોડાદોડી કરી મૂકે છે. આ ભયંકર ગર્જના સાંભળી અને બધા ઋષિમુનિઓ પણ ડરી જાય છે. અને ઋષિમુનિઓ કહે છે કે આવા જંગલમાં આવી ત્રાડ આ કોઈ જંગલી પ્રાણીની ન હોય, નક્કી કોઈ માયાવી શક્તિ છે. આપણે તુરંત આ જંગલમાંથી નીકળી જવું જોઈએ. અને બધા ઋષિમુનિઓ જંગલની બહાર જવા માટે દોડે છે. અને આ બાજુ ગોધમો રાક્ષસ પણ ગંધની દિશામાં આગળ વધે છે અને ઋષિઓના 100 ડગલા થાય છે અને ગોધમા રાક્ષસનું એક ડગલું થાય છે. અને જેમ જેમ ગોધમો રાક્ષસ આગળ ને આગળ આવતો જાય છે એમ ધરતી પણ વધારે ને વધારે ધ્રુજવા લાગે છે. અને ગોધમો રાક્ષસ નજીક આવતો જાય એમ ધરતી વધારે ને વધારે ધ્રુજે છે. અને આના કારણે બધા ઋષિમુનિઓ પોતાનું સંતુલન ગુમાવી બેસે છે અને બધા સાધુઓ ફંગોળાય અને નીચે પડવા લાગે છે. અને એક સાધુને દૂરથી જાણે કોઈ મોટો ડુંગર હાયલો આવતો હોય એવું નજર લાગે છે અને જુએ છે તો એક મોટો મહાકાય રાક્ષસ દોડતો આવે છે. અને આ રાક્ષસના ડરના કારણે એ સાધુ એક તળાવમાં જઈ અને સંતાઈ જાય છે. અને આ બાજુ ગોધમો રાક્ષસ એ સાધુ પાસે આવીને કહે છે કે હે સાધુડાઓ, ક્યાં ભાગો છો? આ જંગલમાં તમે તમારી મરજીથી આવ્યા છો, પરંતુ આ જંગલની બહાર તમે મારી મરજી વિના નહીં નીકળી શકો. હું ગોધમો છું, આ ગોધમપુરમાં મારું રાજ ચાલે છે અને તમને હવે હું જીવતા નહીં જવા દઉં. એ ગોધમો રાક્ષસ સાધુઓને કહે છે કે આ જંગલની નદીઓ હિરણ, શેત્રુંજી, હરી, દાતેડી, સિંગોડા, મછુંદરી, રાવલ અને ગોદાવરીનું પાણી મારા સિવાય કોઈ પી નથી શકતું અને આ જંગલના આખા વિસ્તારમાં પશુ પંખીઓ સિવાય કોઈ પણ આવી નથી શકતું. અને ત્યારે સાધુઓ કહે છે કે અમે તો પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળ્યા છીએ અને અમને એકવાર જવા દ્યો, ફરી પાછા અમે તમારા આ જંગલમાં નહીં આવીએ. એ ગોધમો રાક્ષસ સાધુને કહે છે કે તમને ફરી આવવા જેવા રહેવા દઉં તો ને, આ જંગલમાં આવવાના ઘણા રસ્તા છે પણ જવાનો એકેય રસ્તો નથી. અને ત્યારે સાધુ કહે છે કે અમે જાણી જોઈને નથી આવ્યા. અને ગોધમો રાક્ષસ કહે છે કે જાણે છે એ તો ક્યારે આ જંગલ બાજુ આવતા નથી, મારા જંગલથી બહાર ગાંવ છેટા રહે છે અને તમારા જેવા અજાણ્યાઓના કારણે મારે ક્યારેય ભૂખ્યું નથી રહેવું પડતું. અને સાધુ કહે છે કે અમે સાધુ છીએ, અમને જવા દે. અને ત્યારે ગોધમો રાક્ષસ કહે છે કે તમારા સાધુડાઓના કારણે જ અમારા રાક્ષસોનો વિનાશ થાય છે. તમારા સાધુડો લોકો હોમ હવન કરી અને દેવતાઓને બળવાન બનાવે છે અને એ દેવતાઓ અમારા રાક્ષસ કળનો વિનાશ કરે છે. એટલે મને સાધુઓને જોઈ અને એના ઉપર ખૂબ જ ખીજ ચડે છે અને તમારા જેવા હજારો રાક્ષસોને આ જંગલમાંથી મારી અને હું ખાઈ ગયો છું અને આજે તમને ખાઈ અને હું મારું પેટ ભરીશ. એ ઋષિ મુનિઓ ગોધમા રાક્ષસને કહે છે કે અમે તો જગતના કલ્યાણ અર્થે નીકળ્યા છે. અને ગોધમો રાક્ષસ ઋષિ મુનિઓને કહે છે કે તમને મારીને હું ખાઈ જાઉં એમાં મારું કલ્યાણ છે, મને જગતના કલ્યાણ હારે કંઈ લેવા દેવા નથી. અને ઋષિ મુનિઓ ગોધમાને કહેશે કે તું અમને મારીને ખાઈ જાઈશ, તારી એક દિવસની ભૂખ ભાંગશે, તારી ભવની ભૂખ નહીં ભાંગે. અને ગોધમો રાક્ષસ કહેશે કે મારે ભવની ભૂખ ભાંગવી છે એટલે તો તમને રોક્યા છે. હવે તમે મુદ્દા ઉપર આવ્યા છે, તમારે જો જીવતા જવું હોય તો તમારી પાસે જે અમર દીવો અને જે અક્ષય પાત્ર છે એ મને આપી દો, એટલે હું તમને જીવતા જવા દઉં. આ વસ્તુઓ શોધવા માટે તો મેં સોરઠના ગામડે ગામડા અને જંગલો જંગલો ખૂંદી નાખ્યા છે અને હજારો સાધુઓને મોતને ઘાટ ઉતારી દીધા છે. અને સાધુઓ, તમારે જો મરવું હોય તો તમે પણ તૈયાર થઈ જાઓ, નહીતર મને આ બે વસ્તુ આપી દો. અને ત્યારે એ ઋષિમુનિઓ એ સાધુઓ કહે છે કે જ્યાં સુધી અમારા શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી તને આ બંનેમાંથી એક પણ વસ્તુ નહીં મળે. અને આ બાજુ જે એક સાધુ તળાવમાં સંતાઈ ગયો હતો એ માતાજીને આરાધના કરે છે અને માતાજીને વિનંતી કરે છે કે હે માતાજી, અમારા પ્રાણ સંકટમાં છે, અમને ગોધવા રાક્ષસે રોક્યા છે. અને માતાજીને આરાધના કરી અને માતાજીને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે. અને આ બાજુ ગોધમો રાક્ષસ એ ઋષિમુનિઓ પાસેથી રહેલો અમર દીવો અને અક્ષય પાત્ર ઝૂંટવી લે છે અને એક પછી એક એ ઋષિમુનિઓને મારી અને ખાઈ જાય છે અને અમર દીવો અને અક્ષય પાત્ર લઈ અને જંગલ તરફ જતો રહે છે. તળાવમાં સંતાયેલા એ ઋષિમુનિની આરાધનાથી માતાજી પ્રસન્ન થાય છે અને ઋષિમુનિ માતાજીને બધી વાત કરે છે અને માતાજીને કહે છે કે ગોધમા રાક્ષસે મારા બધા સાથી ઋષિમુનિઓને મારી નાખ્યા છે અને અમરદીવો અને અક્ષય પાત્ર લઈ અને જંગલમાં જતો રહે છે. અને માતાજી કોપાયમાન થઈ અને રુદ્ર સ્વરૂપ ધારણ કરી અને ગોધમા રાક્ષસની પાછળ જાય છે. અને આ બાજુ ગોધમા રાક્ષસને એવું લાગે છે કે પાછળ કોક આવે છે, એટલે પાછું વળીને જુએ છે તો એને માતાજી દેખાય છે. અને ગોધમો રાક્ષસ કહે છે કે મારા જંગલમાં આ એકલી સ્ત્રી શું કરે છે? અને માતાજી એને ત્રાડ પાડીને કહેશે કે ઊભો રે ગોધમા. ગોધમો કહેશે કે તું મને ઊભું રહેવાનું કહેવાવાળી કોણ? આ જંગલ મારું છે અને આ જંગલમાં મારો હુકમ ચાલે છે.
અને ત્યારે માતાજી ગોધમાને કહે છે કે ગોધમા, આ જંગલ પૂરતો જ તારો હુકમ ચાલે છે, પરંતુ હું તો નવખંડની ધણિયાણી છું અને નવખંડમાં મારી ઈચ્છા વિના એક પાંદડું પણ ના હલી શકે અને હું એટલી શક્તિશાળી છું કે મારા હાથના મેલમાંથી તારા કરતાં 100 ગણો શક્તિશાળી અસુર પેદા કરી શકું. અને આ સાંભળી અને ગોધમો હસતા હસતા કહે છે કે ઓહો હો, તારી વાતથી તો મને ડર લાગે છે, જો મને પરસેવો વરવા લાગ્યો છે. ગોધમા, તું મને ઓળખવામાં ભૂલ કરે છે અને જ્યારે તને સત્ય સમજાશે ત્યારે મોડું થઈ જશે. અને ગોધમો કહેશે કે મને ઓળખની જરૂર નથી, તું મને ઓળખવામાં ભૂલ કરે છે અને તારી ઓળખ તો હમણાં મારા પેટમાં જતી રહેશે, હું તને ખાઈ જઈશ એટલે તારી ઓળખ પણ મારા પેટમાં જતી રહેશે. અને માતાજી ગોધમાને કહેશે કે તો લે, એ પણ તારી ઈચ્છા પૂરી કરી લે. અને ગોધમો પોતાના હાથ લાંબા કરી અને માતાજી સુધી પહોંચાડે છે અને ત્યાં તો માતાજી પોતાનું કદ ગોધમા કરતાં પણ વિશાળ અને વિકરાળ ધારણ કરે છે. અને ગોધમો આ સ્વરૂપ જોઈ અને મનોમન વિચારે છે કે નક્કી આ કોઈ દેવી શક્તિ લાગે છે. એ ગોધમો રાક્ષસ પોતાની માયાવી શક્તિ વડે માતાજી ઉપર પ્રહારો ઉપર પ્રહાર કરે છે અને માતાજીને એક તસુવાર પણ અસર નથી થતી. અને માતાજી આ ગોધમા રાક્ષસના પ્રહારો ઉપર પ્રહાર જોઈ અને અટ્ટહાસ કરે છે અને આને કારણે ગોધમો રાક્ષસ વધારે ગુસ્સે થાય છે અને કહે છે કે હું તારી માયાથી તારે આ કામણથી ડરવાનું નથી અને તારા જેવીને કંઈકને મેં ચપટીમાં ચોડી નાખી છે. અને માતાજી કહે છે તો તું બનાવ મને કોળિયો. અને ગોધમો રાક્ષસ કહે છે કે હું તને કોળિયો બનાવી જઈશ. અને માતાજી કહેશે કે તે ઋષિમુનિઓને મારી અને બહુ ખોટું કર્યું છે, હવે તો હું આનો બદલો જ લઈશ. અને ત્યારે ગોધમો રાક્ષસ કહેશે કે તારા જેવી તો કામણ કરનારી કંઈક આવી છે, અને છતાં પણ આ ગોધમાનો વાળ પણ વાંકો નથી થયો. ગોધમો રાક્ષસ પોતાની માયાવી શક્તિ વડે માતાજીની ચારે બાજુ અનેક ગોધમાઓ ઉત્પન્ન કરે છે અને માતાજી ઉપર જોરદાર પ્રહાર કરવા જાય છે, પરંતુ માતાજી પણ અનેક રૂપ લઈ અને ગોધમાના બધા પ્રહારને ત્રિશુલ વડે ઝીલે છે. અને ત્યારબાદ ગોધમો આકાશ માર્ગેથી માતાજી ઉપર હુમલો કરે છે અને માતાજી પણ એ બધા હુમલાને આકાશમાં જ ઓગાળી નાખે છે. અને ત્યારબાદ ગોધમો રાક્ષસ અદ્રશ્ય થઈ જાય છે અને માતાજી પણ અદ્રશ્ય થઈ અને ગોધમાના બધા પ્રહારને વેડફી નાખે છે. અને ગોધમો પોતાની તમામ શક્તિઓ અજમાવી જુએ છે, પણ માતાજી ઉપર કંઈ અસર નથી થતી. અને આખરે ગોધમો હારી થાકી અને લોથપોથ થઈ જાય છે અને એને સમજાઈ જાય છે કે હવે આને પહોંચાશે નહીં. ગોધમો ડરી અને જંગલ બાજુ દોટ મૂકે છે અને ભાગવાની તૈયારી કરે છે અને માતાજી પણ એ ગોધમાની પાછળ ભાગે છે. અને જે જંગલમાં ગોધમો રાક્ષસ પશુ પંખી અને માનવોને દોડાવી દોડાવીને હેરાન કરતો, અને આજ એ જ ગોધમા રાક્ષસને માતાજી દોડાવી દોડાવી અને હેરાન કરે છે. અને એ જ ગાંડી ગેલમાં આજ ગોધવાની પાછળ પડી છે અને કહે છે કે ગોધમા, તું ભાગી ભાગીને ક્યાં જઈશ? આ સૃષ્ટિની અંદર તને કોઈ મારાથી બચાવી નહીં શકે, તને કોઈ મારા ડરના કારણે આશરો નહીં આપી શકે. ના જંગલમાં ભાગતો ભાગતો ગોધમો રાક્ષસ એટલો થાકી ગયો હતો કે એને કંઈ સૂઝતું નથી કે શું કરવું.
અને આગળ જાય છે તો એને એક ગાયનું ધણ દેખાય છે અને ગોધમો રાક્ષસ માતાજીના બીકના કારણે ગાયનું રૂપ લઈ અને ગાયના ધણમાં સંતાઈ જાય છે. અને પાછળ માતાજી અઠાસ કરતા કરતા આવતા હતા અને ત્યાં આવીને જુએ છે તો ગોધમો રાક્ષસ દેખાતો બંધ થઈ ગયો અને માતાજી ત્યાં થંભી જાય છે અને આજુબાજુ નજર કરે છે તો એને ગાયનું ધણ દેખાય છે અને બધી ગાયો ભાંભરણા નાખતી હતી. માતાજી સમજી જાય છે કે નક્કી ગોધમો રાક્ષસ આ ગાયોના ધણમાં સંતાણો છે અને માતાજી પણ ગાયનું રૂપ લઈ અને જોરદારની ત્રાડ નાખે છે અને એની ત્રાડ એટલી વિકરાળ હતી કે ગિરનાર અને દાતારના ડુંગરા પણ ડોલવા લાગ્યા હતા. માતાજીએ ગાયનું રૂપ લીધું અને જોરદારની ત્રાડ નાખી અને આને કારણે ગોધમો રાક્ષસ બી જાય છે અને પોતાના અસલ સ્વરૂપમાં આવી જાય છે અને માતાજી પણ પોતાના અસલ સ્વરૂપમાં આવી જાય છે. અને માતાજી પોતાના ત્રિશુલ વડે ગોધમા ઉપર હુમલો કરે છે અને ત્રિશુલથી ગોધમાને ઊંચો હવામાં ફેરવે છે અને ગોધમો જે જગ્યાએ રહેતો હતો ત્યાં માતાજી ગોધમાનો ફંગોરિયો કરે છે અને ગોધમો જોરદારનો ત્યાં પછડાય છે અને ગોધમો પડતા પડતા માતાજીને કહે છે કે હે માતાજી, મને ક્ષમા કરો, મારી ભૂલ થઈ ગઈ, તમારી મને ઓળખાણ આપો. અને માતાજીને વંદન કરવા લાગે છે. અને માતાજી કહે છે કે આ હું ઓખાના મંડાણની ગાંડી દેવી છું અને તને મારવા માટે જ મેં આ લીલા રચી હતી અને મેં ગાયનું રૂપ લઈ અને ત્રાડ નાખી એટલે આજથી મારું નામ ગાંડી ગાત્રાળ રહેશે. એ ગોધમો રાક્ષસ માં ગાંડી ગાત્રાળને વિનંતી કરે છે અને હાથ જોડી જોડીને વંદન કરી અને કહે છે, હે માં ગાંડી ગાત્રાળ, મને ક્ષમા કરો, હું તમને ઓળખી ન શક્યો, પરંતુ મારા ઉપર એક ઉપકાર કરો. એટલે માં ગાંડી ગાત્રાળ કહેશે કે બોલ, શું ઉપકાર કરું? અને ગોધમો રાક્ષસ માતાજીને કહેશે કે મેં અત્યાર સુધી પાપો કર્યા છે, મને એ બધા પાપોમાંથી ઉગારો. અને માતાજી એ ગોધમા રાક્ષસને કહેશે કે તારો આ મહાકાય શરીર ડુંગરા જેવડું શરીર છે અને તારા એ મૃત શરીરમાંથી હું એક ડુંગરો બનાવીશ અને ડુંગરાનું નામ ગોધમો ડુંગર રાખીશ અને એ ગોધમા ડુંગર ઉપર મારા બેસણા રહેશે અને આજથી હું ગાંડી ગાત્રાળ તરીકે ઓળખાઈશ. અને ત્યારબાદ માં ગાત્રાળે એ ગોધમા ડુંગરના મૃતદેહમાંથી એક મોટો ડુંગરો બનાવ્યો અને ત્યાં માતાજીના બેસણા થયા છે. અને ત્યાં એક રાયણનું ઝાડ હતું અને માતાજી રાયણના ઝાડમાં સમાઈ ગયા છે અને આ ગોધમા ડુંગરને રાયણના ડુંગર તરીકે પણ ઓળખવામાં આવે છે. બાપુ, હવે પાછા ફરી મળશું આપણે ચોથા ભાગમાં અને માતાજીના હજી પરચા બાકી રહી ગયા છે, એ પરચાની આપણે વાત કરશું. આ ગાંડી ગેલ, ઓખાના મંડાણની ગેલ અને આ ગાંડી ગાત્રાળના પરચા, ઇતિહાસની વાત અને કથા પૂરેપૂરી સાંભળી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.